નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો માલધારી હોટલનો જમવાનો ટ્રાફિક ચાલુ થઈ ગયો છે. તો જોઈ શકો છો બપોરનું જમણવાર અને પાર્સલ, અહીંયા પાર્સલ પણ કરી આપીએ છીએ અને ખમણ, ઢોકળા બધું અનલિમિટેડ ખાવા મળે છે. પાર્સલમાં લિમિટેડ હોય છે. આ બાજુ થાળીનો થપ્પો ચાલુ છે. સંભારા, સલાડ, અથાણા, લસણનું, કેવડાનું, લસણની ચટણી, ગોળ કેરી, મિક્સ પંજાબી. જોઈ શકો છો કેવો બપોરનો ટ્રાફિક હોય છે. આ રોટલીના કાઉન્ટરમાં ત્રણ ચાર જણા તો અખંડ હોય છે. આ બપોરનો જમણવારનો ટ્રાફિક જોવો. નાસ્તાનું પણ આવી રીતે જ હોય છે. ગાંઠિયા, ભજીયા, સીપ, સમોસા અને ગરમા ગરમ પકોડા, બધું નાસ્તામાં ચોવીસ કલાક ચાલુ જ હોય છે. તો જ્યાં જોવો છો, આવો માલધારી હોટલમાં. કેરીનો રસ, કોઈને એક્સ્ટ્રા ખાવો હોય તો કેરીનો રસ પણ મળે છે, દહીં મળે, શ્રીખંડ મળે અને માખણ મળે. જે ખાવું હોય તે બધું જ મળે છે. તો અત્યારે એક્સ્ટ્રા રસ પાંચ વાટકી દેવાની છે, તો રસ ભરી લીધો. તો હાલો હવે ગ્રાહકને પાંચ વાટકી રસ દઈ આવું. અને પાર્સલ બપોરનું આટલું છે, પચીસ ત્રીસ થાળી જેટલું તો પાર્સલ આવી ગયું છે. અને રોંઢાનો સાનો ટ્રાફિક એક બે કેટલા એક ધારા ચાલુ રાખવા પડે છે. સાના તપેલા પણ મોટા મોટા સાના બનાવવા પડે છે. તો જોઈ શકો છો સાનો ટ્રાફિક કેવો છે. અને આ બહારનો ટ્રાફિક પણ આવો જ હોય છે. ફોર વ્હીલરના ઢગલા થપ્પા જ પડ્યા હોય છે. તો આવો માલધારી હોટલની મુલાકાત લેવા, ગોંડલ માલધારી હોટલ.